જય માતાજી, રામ રામ. જ્યોતિ કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલી હળદરનું શાક. લીલી હળદરનું શાક બનાવવા આપણે લીલી હળદર લીધી છે, લીલું લસણ લીધું છે, ટામેટું લીધું છે, વટાણા લીધા છે, ડુંગળી લીધી છે, 2-3 લીલા મરચાં લીધા છે, લસણ લીધું છે, આદું. હવે આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવીશું. આદુ મરચાં લસણની પેસ્ટ બનાવીશું. આદુ મરચાં લસણની પેસ્ટ બની ગઈ છે, તો હવે આપણે હળદરને છીણી નાખીશું. આ રીતે બધી હળદર આપણે છીણી નાખીશું. હળદરને આપણે છીણી લીધી છે. હવે આપણે વઘાર કરવા મૂકશું. હવે આપણે ઘીમાં હળદરને શેકી દઈશું. હવે આપણે હળદરને ઘીમાં શેકશું. આ રીતે આપણે 4-5 મિનિટ હળદરને ચડવા દઈશું. આ શાક ઘીમાં જ બને. હળદર આપણી શેકાઈ ગઈ છે. હવે ડુંગળી નાખીશું. ડુંગળીને થોડી વાર ચડવા દઈશું. ડુંગળી આપણી ચડી ગઈ છે. આદુ મરચાંની પેસ્ટ નાખશું. હવે આપણે લીલું લસણ નાખશું. ટામેટા નાખશું. વટાણા નાખશું. હવે આપણે થોડી વાર ચડવા દઈશું. ટામેટા આપણા ચડી ગયા છે. લાલ મરચું નાખશું, મીઠું નાખશું. હવે આપણે દહીં નાખશું.
શાક આપણું બની ગયું છે. હવે ગરમ મસાલો નાખીને ગેસ બંધ કરી દઈશું અને નીચે ઉતારી લઈશું. આ લીલી હળદરના શાકનો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.